નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 10 જુલાઈ 2024ને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં સુધારો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, તો મિત્રો, આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાઇનામાં નવા જીરાની આવકો શરૂ થવા લાગી છે, પરંતુ હાલ ત્યાં પાઇપલાઇન ખાલી હોવાથી લોકલ માલ પીલાઈ જાય છે. પરિણામે હાલ કોઈ મોટી આયાત થાય તેવા સંજોગો નથી. બીજી તરફ ભારતીય જીરાના નિકાસ વેપારો ઠપ થઈ ગયા છે અને લોકલ માંગ પણ ખાસ દેખાતી નથી, જેને કારણે વાયદા તૂટ્યા હોવાથી હાજરમાં પણ ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જીરાના નિકાસના ભાવમાં 100થી 125 રૂપિયાનો ઘટાડો થયો હતો. તો જીરામાં ભાવ હજી પણ વધુ તૂટશે તો વેચવાલીમાં વધુ ઘટાડો થાય તેવી ધારણા છે. તો મિત્રો, ખાસ કરીને ઊંઝામાં આજે આવકો ઘટી હતી, હવે 8થી 9 હજાર બોરીની થઈ ગઈ છે. જે બજારો વધશે તો બજારમાં વેચવાલી વધશે, નહીતર આવકો 10,000 બોરીની અંદર જ રહેશે તેવી ધારણા છે. તો મિત્રો, આજે જીરાનો બેન્ચમાર્ક વાયદો 520 ઘટીને 27,845ની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરાના ભાવમાં ઘટાડો થાય તેવો સંજોગો દેખાઈ રહ્યા છે.